મેથી ખાલી કરે. બાસકું ન તૂટે તો ચાચા પાછા વેલા આવે તો વ્યારો થાય ને.
હા, એ તો વ્યારા માથે ખવાય એવું કંઈક લેતો આવે એમ.
તો એવું લેતા.
હાલ તારે એવું તો ના લઈ જશ કઈ નહીં ભેગા.
સાક્ષીને મોરી કે મીઠી હોય, મારે તો પાઉં ભેગી ખાવી ત્યારે.
અલા ભંગાર માલ છે બધું.
આનું નામ ડોલો રાખ્યો તે ગલતી થઈ ગઈ તે ગલતી કે બધાયનું. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે સાડા નવ વાગ્યા ને ને કોફી કરવા થોડીક, મારે કોફી ને પાવ ખાવાનું તેવા હું રાઈસે પીવામાં બીજું કોઈ એ નહીં, એવા હાટું થોડીક કિસ કરી કે રાઈસે તો મને તો થોડીક પીએ, નકર ન પીએ. પણ હું તો પીવા મને કોફી ભાવે, એમ તો સા ભાવે કે.
હા, મને સાવ હતા.
હા, પછી આગળ નથી કરું, સા કરવાની છે દસ વાગે. શાક પીને મોરી હોય કે મીઠી હોય, મારે તો પાવ ભેગી ખાવી ત્યારે. રાઈસે તો મોરી હોય તો હાલે.
ગમે તે હાલે.
તમારે પાવ ને કોફી ખાવા
નો. મારે ઘોડો કરું.
તો હું તો ખાલી ટેસ્ટિંગ કરું કે પેલા તમારે અડાડી નાખી દે.
હમ. એ કરું.
હા, પછી મરચી મારી ઓંગી તો હોય ને, મારી ઓંગી હોય તાર ને કેટલીક નાખવી.
અત્યારે હે ગઈ તા જો. એટલી ને જ નાખવી છે.
અને દૂધ હોય ને એટલે મખી મૂકી ગયા, ઘી દહીં દૂધ.
હમ.
મારે ત્યાં કાંઈ નહીં હોય તો પછી હગી કરાવવી જ પડે, રૂવાડાનો ધંધો હોય કે
હમ. હમ. એ તો હશે.
તમારે ત્યાં ખાવા પીવા આવવાનું હોય તારા તારા.
હમ.
હવે મને ખાઈ લાગે એટલે કોફી પી લેના પછી મીઠા પાવ.
હમ.
હજી તો મલક ના થોડાક દિવસ તો હાલે.
એ તો હશે વાત.
હું ખાઈ લે પછી બીજું કરીશ. પેલું એને પંખે મારા કરવા આવે, ખડના ને ગદપના ને ત્રહના હોય ને એ પંખે નાખે તો ઘડીક વાર થાય ને તો ઢેગલો કરી દે. પંખે મારો રીએ જ નહીં ઘડીકમાં, કે કે પાખિયામાં કરે તો પાખિયામાં તો કૂસો પડતો જાય. એટલે દસ વાગ્યા ને હવે ને મારે હંજવારી પોતું કરું મોટું મોટું ને થોડાક ઓટામાં નથી કરું ને, આજે કામ બાકી હતી, બધું સામાન પડ્યો હતી રાઈસી ઘાસ અહીંયા. ને આજે મારે મેથી કાઢવા ફૂકણી આવી હતી, બીજા બધા નાગા ત્યાં આગળ આવી ને તે સા દેવા જાય ત્યાં લગન મૂકા કર પછી સા મૂકા.
તથા મારું કામ થઈ જાય ને પછી સા દેવા જાય. આ ઢોકળું હોય ને તે વાંધો ના આવે, જરીક વહેલા મોડું થાય તો તરત પૂગે જાય. દસ મિનિટનો રસ્તો થાય મોટરસાઇકલથી, વાર ન લાગે. ને હીરો કાકોની બધા હે ત્યાં જ નીકળી જાય. તપ જરીક ઠાવકો પડે ને તો નીકળે જાય. મેથી વાલોરા જેવી હોય ને તે ઘડીકમાં નીકળે નહીં, તે હાટું એ થોડાક દી હુકાવા દીધી હતી કે નીકળે જાય એમાં. બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. મેથી હતી ત્યાં મેથી નીકળી જાય. ખેતરનું કામ બધું થઈ ગયું. ઓરવણા ને એવું બધું ઝીણું મોટું પછી ઓરવણા હોય એટલે પાણી તો ને એવું બધું તો હાલ્યું રહે, પણ આ મેથીનું કામ થઈ જાય તો હાલે. મેથી પાછી નીકળે નહીં ને એ વાટું એની ઝાઝા દી હુકાવા દેવી પડે. બે ત્રણ દી જીરું હોય ને તો ઉપાડે ને બે ચાર દી થાય ને તો નીકળે જાય. ને મેથી ન નીકળે, પાછી વલવાળી મેથી હોય ને તો મૂળ ન નીકળે. ને હવે ને મંજુ ફૂઈ ઓલી સાઈડ હતી, શાક ને એવું કરતા હે ને મારે લુગડા ધોવા.
ને જા હે ને કાંઈ મ્યા ઠેકાણું વંડી હે ને બે મીંદડો ને આ હે ને બહુ નુકસાન ના કરે દૂધનું ને એવું. દૂધનું તો ઘીનું, દૂધનું મીંદડાનું ખાસ ધ્યાન રાખવું પડે. સાઈડ બેટ નથી કરતા, અલગ અલગ આવે પણ એ એક ટેન્શન નથી. આગળ સ્પેશિયલ જગ્યા હે ને ના સડે ને બે આગળ આગળ જતો જાય એમ ના બેહીએ, આરામથી બેહે. કેટલી ઘડી મલક ઘડી બેઠો હોય ના યાર જોઈએ ને તો ના બેઠો હોય હીરે. ને આ બધી નિરલ ખાય ને નિરાંતે બેઠી અને માથું મસ્તીનું હે મોટું. આ જાફરી હે એમ કે બધે મને આ પાકા ખબર નથી, પછી જાફરી જેવી જેનું લુક છે તેવું લાગે. ને ઓલી ઊભી ને આ બધી બેઠી ખાઈને એક ઊભી હતી બે બેઠી કે બે ઊભી હતી એક બેઠી. ના તો કાતરું મારતી થઈ કે આગળ મારવા થોડી આને તો જોતી જ રાખે, કારણ કે બધા સેટારી બધાને મારવા થોડે એટલે બધી ભેહું બધા એક મેન હે મારવા. પેલા ને મારતી મારે.
બેન ભીંડાનું શાક મોરે ને મસાલા બધા નાખી દીધા. લસણવાળી ચટણી પૂરી થઈ ગઈ ને તે લસણ અલગથી નાખીએ કૂટડે. લસણ ભૂકી ચટણી નાખી દીધી, પછી ઉપરથી લસણ નાખી દીધું. ને ભીંડાનું શાક બનાવવાનું છે. ચકલી છે ને આમાંથી ખાઈ બી હોય ને એ વીણે વીણે. માંડવી મગોટ હોય ને એમાં માંડવી હોય થોડી ઘણી થોડી ઘણી. ને આ બધે મારા સામાનમાં થોડોક આ કલર જે બાકી છે તે હું કરી નાખા. થોડો કલર રહેગો તો તે કા પૂરો કરી નાખ. અને બીજો તો થઈ ગયો. ને ઢોલિયામાં જે બાકી ઢોલિયા માટે નથી કરો. ઢોલિયા છે ને કાલે સાંજે થોડો કર્યો હતો ને તે પેલો કલર છે એ લીલો છે, તે પછી પાછો કરી સુકાઈ જાય ને ત્યારે ઘડીક વાર તડકે મૂકી દે ને પછી કરી, નકર પાછું બીજી વાર કરીએ ને તો લફડા થતા જઈએ વાહનો. એ જાજુ કામ નથી, મારું કામ થઈ ગયું. ને આ થોડોક બાકી એ કર ને મંજુ ફઈ શાક ને રોટલા કરી દેતી થઈ જાય, ન કરતા ન થાય શાક રોટલા ટાણ કરવાનું હોય તો કે શાક રોટલા કરી લીધું તો બપોર થઈ જાય પાછા.
અટાણે એક વાગ્યો ને બપોરા કરે છે મંજુ ફૂઈ ને બપોરા કરે ને રામમાં હે ને આજ બોરડી કાપે ને આ બધી હરી ગયા ડૂસો હતો ચોખ્ખો થયો તે હરી ગઈ જાય.
અને આ નારિયેળ છે ને અમુક ને હરગા ઝીણા ઝીણા સુતલા હતા ને હરગે ગા ને જ્યાં બળતણ એટલા નીકળ્યા અને જે વા હરગે થોડું થોડું ના બોળી નાઈ પણ એ બર્તનમાં અમે ઝીણા હોય ને હાલ બીજા પાંદડા પાંદડા ઉતા એ હરગાવે નહીં ખા ખાઈ કાપે નાખે ને પાછી કોરે જાય. પાછું બોરનું ટાણું થાય ને પાછી કોરે જાય. ઓલી પણ મોટી બધી થઈ ગઈ. બધી બપોર પછી નિરાણ થઈ ગઈ. તે મંજુ ફરી પાણી કરે કાઢી રહે અને હજી બાકી છે અને સોળ્યા વગર પૂરા નાખ્યા.
ડોલા ભીંડની પાણી કરા રેખા
આનું નામ ડોલો રાખ્યો તે ગલતી ત્યાં ગઈ હતી ગલતી કે બધાયનો.
ઘરની ભીંડ પેટી રાખી કે
હા હા મેથી ખાલી કરે બાસકું ન તૂટે
તો શું કાં કૂટે
મોતા ખુલ્લા બાસકા.
એ તો બોલું બેવડો કર્યો તૂટે તૂટે ને.
આ ભંગાર છે ને
કલર કર્યા તા એ પેલા કર્યા તા ઈણો હે સામાન નો એમાં એ છે ડબલામાં
એ ભંગારિયાનો માલ છે બધું.
કલર થઈ ગયો ઈ હલામદી બરાબર
હા હલામાં આમાં કારો કલર છે જોવા તો ખબર મારે જરી ખાટું ઘટો થઈ જાય.
જો તો ખબર હે
એમાં ને
આજે તો જોવેલી ગઈ.
હે ને અરે કાઢ નાખે ને અલગ અલગ લાગે ને આ એક રાખ્યું તે એક જ દેખાય.
ને
એને ફોટા જેવું રાખ્યું પાંદડા કાઢ નાખ્યા તા ખાઈ ને આ પાછું સંપો ને સાસુ કોરે બિલ્લી નથી કોરતી એટલે ફક્ત કોરી એમ પાણી નાખે મંજુ ફ્રી બધા એમ એવા હતા. આમાં જો આ કમરા નીકળ્યા સંપૂર્ણ ઝીણા ઝીણા સરવાળા હોય ને એ બધા કોરે છે. બધું થાય બધાને પહેલા આણે કોરવાનું સ્ટાર્ટ કર્યું. વા ઠકાઈ જાય કૂણું કૂણું કોયરા રાખી. પોણા આઠ વાગ્યા નાઈસ જાય ખાણ લેવા.
લે બોલ.
એમ કે મારા હાટુ થોડું કેક લેતા આવજો ખાણ ખાવાનું.
હા હા લેતો.
તો જાઓ જાઓ પાછા વહેલા આવો તો વ્યારો થાય ને.
હા એ તો યાર માથે એવું કંઈક લેતો આવ્યો
તો એવું લેતા
હાલ તારે એવું તો ના લઈ જ કઈ નહીં
ના ખાવા ને તાવ ખાવા તો ના થોડું હોય એ તો કારક.
એ મેથી કાઢી હતી, મોડું થઈ ગયું ના આવ્યો પછી મેં તો વહેલો કીધું.
હા, મેથી તો કામ નીકળે
હા, મેથી નીકળી ગઈ.
તો જા બાય બાય, મારું યાક બર જાય ગેસી હે. બટા પાવની પાલટી કરીએ.
ભરેલ પાવ
એમાં ચટણી જો આવી હતી, પાવ થોડા ને ચટણી જ.
એ ચટણીનો જ વધારો હોય ને અટાણે કે આ પાવ હે ને તો આ પૂગે તો ત્યાં બોલ્યા થઈ જાય, નોખ નોખા પડે જાય, નાના ભરેલ હોય ને એવું ન રહે.
હા, અને આમાં થોડા હમ થોડાક ફેર પડે તો આ હે ને બે
તો
થોડાક દી પહેલા થોડાક દી ખાધું હોય ને બહારનું, પછી લેવા ને ત્યાં ભાવ.
બહાર ખાતું હોય તો ન ભાવે ને.
હા, પણ એમ ખાવા અઘરા લાગે, બટકું ભરવા જાય ને નીકળે જાય.
હમ
હા, અને કાં ભરેલ પાવ કરે, દાબેલી ભરેલ પાવ,
ના ના, ભરેલ પાવ છે, દાબેલી નથી. દા
દાબેલી બટેટા ને બી હોય ને આમ બધો મસાલો.
હા, આમાં સવાણું બધું હોય.
તમે ખાઈ લે એટલે પૂણા દસ થવાય, સાડા નવ થયા એટલા કંઈક વાગ્યા, સાડા નવ પૂણા દસ થવા મને નથી ખબર.
હમ ખાવાનું મોડું થયું
હા, હું વાટ જોતી હતી કે મગવું હતું ને મગવ એટલે આવે તો ગઈ.
તો વાર લાગે.